નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R.P press reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં દેશ દુનિયાના તાજા સમાચાર જાણીશું, મહત્વના સમાચાર વિશે વાત કરીશું. તો સૌપ્રથમ આવો આપણે જાણીએ, હવે ઉત્તર ગુજરાતનો વારો. હવામાન વિભાગે કરી ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી. સોના ચાંદીના ભાવમાં મોટો કડાકો, ભાવ ઘટીને થયા આટલા, જાણો કેટલાય આવ્યું સોનું. જોબ 2024, એસબીઆઈમાં નોકરી મેળવવાની અનાદાર તક, નહીં આપવી પડે લેખિત પરીક્ષા. શું છે જાણો સંપૂર્ણ માહિતી. ઓગસ્ટમાં 13 દિવસ બેંકોનું કામકાજ રહેશે બંધ. જુઓ હોલિડે લિસ્ટ, મહત્વના કામ ઝટપટ પતાવી લેજો. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 111 તાલુકામાં તરબોળ, સૌથી વધુ ડોલવણમાં આજે આ જિલ્લામાં એલર્ટ કરવામાં આવ્યો. દર્શક મિત્રો, આજે આપણે દેશ દુનિયાના અને ગુજરાતના તાજા સમાચાર જાણીશું. તો વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી દો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી દો. તો ચાલો સમાચાર ઉપર નજર કરીએ. હવે ઉત્તર ગુજરાતનો વારો. હવામાન વિભાગે કરી ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી. ઓફશોર ટ્રફ અને શિયર ઝોનના કારણે આણંદ અને વડોદરામાં ભારે વરસાદ વરસ્યો છે. ભરૂચ સહિત સુરત, દાહોદ અને મહીસાગરમાં પણ આ જ વરસાદી સિસ્ટમને પગલે વરસાદ થયો છે. સામાન્ય રીતે ચોમાસામાં અત્યાર સુધીમાં જેટલો વરસાદ વરસ્યો છે તેના કરતાં 28% વધુ વરસાદ વર્તમાન ચોમાસામાં વરસ્યો હોવાનું હવામાન વિભાગના વૈજ્ઞાનિકનું કહેવું છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતમાં આગામી 5 દિવસ વરસાદી માહોલ યથાવત રહેશે. ઓફશોર ટ્રફ અને શિયર ઝોનના કારણે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને બનાસકાંઠામાં સારો વરસાદ વરસવાની આગાહી કરાઈ છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ નોંધપાત્ર વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. એ સાથે જ વાત કરીએ તો ઓફશોર ટ્રફ અને શિયર ઝોનના કારણે આણંદ અને વડોદરામાં સારો વરસાદ થયો. ત્યારબાદ હવે ગુજરાતમાં ઉત્તર ગુજરાતનો વારો છે અને ત્યાં સિઝનનો સૌથી ઓછો વરસાદ જોવા મળ્યો હતો, તે હવે પૂરી સર્જાય તેમ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં મોટો ઘટાડો, ભાવ ઘટીને થયા આટલા, જુઓ. ભારતીય બજારમાં ગુરુવારે સોનાના ભાવમાં ત્રીજા દિવસે પણ ઘટાડો જોવા મળ્યો અને 1000 રૂપિયા ઘટીને 70,650 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર આવી ગયો. ઓલ ઇન્ડિયા બુલિયન એસોસિએશનના જણાવ્યા અનુસાર છેલ્લા ટ્રેડિંગ સેશનમાં સોનું 71,650 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર બંધ થયું હતું.
રાષ્ટ્રીય રાજધાનીમાં ત્રીજા દિવસે પણ ઘટાડો ચાલુ રહ્યો હતો, કારણ કે 99.9% અને 99.5% શુદ્ધતાનું સોનું અનુક્રમે રૂપિયા 1000 ઘટીને રૂપિયા 70,650 પ્રતિ 10 ગ્રામ અને 70,300 પ્રતિ 10 ગ્રામ પર થયું હતું. ચાંદીનો ભાવ પણ રૂપિયા 3500 ઘટીને 84,000 પ્રતિ કિલો પર આવી ગયો છે. છેલ્લા ટ્રેડિંગ સેશનમાં તે રૂપિયા 87,500 પ્રતિ કિલોના સ્તરે બંધ થયો હતો. 23 જુલાઈથી છેલ્લા ટ્રેડિંગ સેશનમાં કિંમતી ધાતુમાં પ્રતિ 10 ગ્રામ રૂપિયા 5,000નો ઘટાડો થયો છે. 23 જુલાઈના રોજ તે રૂપિયા 3350 ઘટીને 72,300 પ્રતિ 10 ગ્રામ પર બંધ થયો હતો, જે વર્ષનો સૌથી મોટો ઘટાડો છે. સરકારે મંગળવારે સોના અને ચાંદી સહિત અનેક ઉત્પાદનો પર કસ્ટમ ડ્યુટી ઘટાડવાનો નિર્ણય કર્યો છે. સોના અને ચાંદી પરની કસ્ટમ ડ્યુટી 15%થી ઘટાડીને 6% કરવામાં આવી છે. ટ્રેડર્સને જણાવ્યું કે આંતરરાષ્ટ્રીય બજારમાં નબળા વલણ વચ્ચે સ્થાનિક જ્વેલર્સ દ્વારા વેચાણ ચાલુ રાખવામાં સોનાના ભાવમાં ઘટાડો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એસબીઆઈમાં નોકરી મેળવવાની શાનદાર તક, નહીં આપવી પડે લેખિત પરીક્ષા, શું છે જાણો. ભારતીય સ્ટેટ બેંક એસબીઆઈમાં નોકરી શોધી રહેલા યુવાનો માટે આ એક શ્રેષ્ઠ તક છે. આ માટે એસબીઆઈએ ઓફિસર અને ક્લાર્કની જગ્યાઓ માટે ખાલી જગ્યાઓ બહાર પાડવામાં આવી છે. જે ઉમેદવારો આ પદ માટે અરજી કરી રહ્યા તેઓ એસબીઆઈની સત્તાવાર વેબસાઇટ sbi.co.in પર જઈને અરજી કરી શકે છે. આ જગ્યાઓ માટે અરજી પ્રક્રિયા શરૂ થયેલી છે. એસબીઆઈ ભરતી 2024ની સત્તાવાર સૂચના અનુસાર આ ભરતી દ્વારા કુલ 68 જગ્યાઓ ભરવામાં આવશે. જે ઉમેદવારો આ પોસ્ટ માટે અરજી કરવાનું વિચારી રહ્યા છે તેઓ 14મી ઓગસ્ટના રોજ અથવા તે પહેલાં અરજી કરી શકશે. એસબીઆઈમાં પોસ્ટ પર ભરતી: ઓફિસર 17 જગ્યાઓ, ક્લાર્ક 51 જગ્યાએ, પોસ્ટની કુલ જગ્યાઓ 68. એસબીઆઈમાં પસંદગી પર પગાર આપવામાં આવશે. ઓફિસર પસંદ કરાયેલ ઉમેદવારને દર મહિને 85,920 રૂપિયાનો પગાર મળશે. ક્લાર્ક પસંદ કરાયેલ ઉમેદવારને દર મહિને 64,480 રૂપિયાનો પગાર મળશે. એસબીઆઈમાં ફોર્મ ભરવા માટેની વયમર્યાદા કેટલી હોવી જોઈએ? અધિકારી ઉમેદવારની લઘુત્તમ વયમર્યાદા 21 વર્ષ અને મહત્તમ વયમર્યાદા 30 વર્ષ હોવી જોઈએ. ક્લાર્ક ઉમેદવારની લઘુત્તમ મર્યાદા 20 વર્ષ અને મહત્તમ વયમર્યાદા 28 વર્ષ હોવી જોઈએ. એસબીઆઈમાં નોકરી મેળવવા માટે લાયકાત શું છે? ઉમેદવારો પાસે કોઈપણ માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાંથી સ્નાતકની ડિગ્રી હોવી જોઈએ. ઉપરાંત છેલ્લા 3 વર્ષ દરમિયાન સંબંધિત રમતોમાં કોઈપણ આંતરરાષ્ટ્રીય રમતમાં દેશનું પ્રતિનિધિત્વ કર્યું હોવું જોઈએ. ઉમેદવારે રાષ્ટ્રીય સ્પર્ધામાં રાજ્યનું પ્રતિનિધિત્વ કર્યું હોવું જોઈએ અથવા કોઈપણ સ્તરની સ્પર્ધામાં જિલ્લાનું અથવા ઇન્ટર યુનિવર્સિટી સ્પર્ધામાં યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ કર્યું હોય અથવા સંયુક્ત યુનિવર્સિટી ટીમનો સભ્ય હોવો જોઈએ. એસબીઆઈમાં અરજી કરવા માટે ફી પણ ચૂકવવી પડશે અને ફી છે 750 રૂપિયા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઓગસ્ટમાં 13 દિવસ બેંકોનું કામકાજ રહેશે બંધ. જો હોલિડે લિસ્ટ, મહત્વના કામ ઝટઝટ પતાવજો હો. જુલાઈમાં 5 દિવસ પછી ઓગસ્ટ મહિનો શરૂ થવાનો છે. દર મહિનાની જેમ ઓગસ્ટ 2024ની શરૂઆત સાથે ઘણા મોટા નાણાકીય ફેરફારો જોવા મળી રહ્યા છે. જ્યારે રક્ષાબંધન, જન્માષ્ટમી જેવા મોટા તહેવારોને કારણે બેંકોમાં મોટા પાયે રજા રહેવાની છે. ઓગસ્ટમાં બેંકોના કામ રજાઓ ઓગસ્ટમાં આવી રહી છે. આવી સ્થિતિમાં જો તમારી પાસે બેંક સાથે સંબંધિત કોઈ મહત્વપૂર્ણ કામ હોય તો તેને શક્ય તેટલી વહેલી તકે પતાવવું ફાયદાકારક સાબિત થઈ શકે છે. ગુજરાતમાં 9 દિવસ બેંકોની રજા રહેશે. ઓગસ્ટ મહિના દરમિયાન ગુજરાતમાં 9 દિવસ બેંકોમાં રજા રહેશે, જેમાં બીજો અને ચોથો શનિવાર અને રવિવાર ઉપરાંત રક્ષાબંધન, સ્વતંત્રતા દિવસ, જન્માષ્ટમીની રજા જોવા મળશે. આ રહ્યું લિસ્ટ, દર્શક મિત્રો, તમે જોઈ શકો છો. 3 August, 4 August, 8 August, 10 August, 11 August, 13 August, 15 August, 18 August, 19 August, 20 August, 24, 25 August અને 26 ઓગસ્ટ જન્માષ્ટમીની તમામ સ્થળે રજા રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ફરી એકવાર ગુજરાતમાં વરસાદની આગાહી. 101 તાલુકામાં વરસાદ નોંધાયો. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં વરસાદની તાબડતોડ બેટિંગ જોવા મળી. રાજ્યમાં મધ્ય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છવાયેલ કેટલાક દિવસથી ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે રાજ્યમાં કુલ છેલ્લા 24 કલાકમાં 111 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ તાપીના ડોલવણમાં 6.81 ઇંચ વરસાદ જોવા મળ્યો છે. આ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર અને ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, પાટણ, ખેડા, મહીસાગર, પંચમહાલ, વડોદરા, ભરૂચ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે અન્ય જિલ્લાઓમાં સામાન્ય વરસાદ તો રહેશે. અંબાલાલ પટેલની આગાહી શું કહી રહી છે? હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આજથી રાજ્યના ઉત્તર ગુજરાત સહિત વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરી છે, જેમાં આગામી 26થી 30 જુલાઈએ વરસાદી સિસ્ટમ સક્રિય થવાની ઉત્તર ગુજરાતનો મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર એક સાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ઉત્તર ગુજરાત સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જેમાં 7મી ઓગસ્ટના દિવસે સિસ્ટમ સક્રિય થતાં રાજ્યભરમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આ સાથે પશ્ચિમ અને સૌરાષ્ટ્રમાં લો પ્રેશર ઊભું થતાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર યથાવત રહેવાની સાથે અતિભારે વરસાદને પગલે કેટલાક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે. મધ્ય ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે, જેમાં અમદાવાદ સહિત ભારે વિસ્તાર જોવા મળી શકે છે.
તો દર્શક મિત્રો, આ હતા આજના મહત્વના સમાચાર. તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા સમાચાર જોવા માટે RP press reporter YouTube channel સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં નવા સમાચાર, નવી માહિતી સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.